હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સબવેમાં જઈ તમે સબવે સેન્ડવિચ બહુ જ ખાધી હશે, પણ ઘરે જો તમે ક્યારેય ન બનાવી હોય તો એકદમ હેલ્ધી રીતે બહારના મેયોનીઝ વગર આપણે ઘરે જ મેયોનીઝ બનાવી એકદમ હેલ્ધી ચટપટા paneer subway બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો પહેલાં આપણે ચટપટી ટેસ્ટી એવી ચટણી બનાવી લઈશું. 1 કપ લીલા ધાણા ડાળખા સહિત, 3 મીડિયમ તીખા હોય એવા મરચાં, અડધો કપ ફુદીનાના પાન, અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. 4થી 5 લસણની કળીઓ, અહીંયા લસણ તમે ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે. એક નાનો ટુકડો આદુનો, 1 ટેબલ સ્પૂન શીંગના દાણા, અડધી ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી અને આપણે ચટણી વાટી લઈશું. તો થોડું અમથું પાણી વાપરી મેં આવી ચટણી થીક એવી વાટી લીધી છે. હવે ચટપટા પનીર આપણે બનાવી રહ્યા છીએ એટલે 2 ટેબલ સ્પૂન જેટલી ચટણી લેશું, એમાં થોડો ચાટ મસાલો ઉમેરી દઈશું અને એમાં આપણે 200 ગ્રામ પનીરના ટુકડા, તો અત્યારે મેં થોડા ઉમેર્યા છે, પછી જેમ જેમ કોટિંગ થઈ જાય એમ એમ હું વધારે ઉમેરતી જઈશ. મિક્સ કરી અને જો તમારા પાસે ટાઈમ હોય તો તમારે રહેવા દેવાનું, નહીં તો અત્યારે મારા પાસે ટાઈમ નથી, હું એકદમ જલ્દી બનાવી રહી છું એટલા માટે આપણે એક પેન પર થોડું અમથું બટર આ રીતે ફેલાવી દઈશું અને એના પર આ રીતે પનીરના જે ટુકડા આપણે કોટ કરીને રાખ્યા છે ચટણીવાળા એ મૂકી અને આપણે એને બધી સાઈડથી થોડા ક્રિસ્પી કરી લઈશું. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ રાખી અને હું 2-2 મિનિટ જેવું આ રીતે બધી સાઈડથી શેકી લઈશ. તો 1થી 1.5 મિનિટ જેવું લાગશે, પણ જો તમને લાગે કે બરાબર નથી શેકાણું તો થોડું વધારે ટાઈમ પણ તમે રાખી શકો છો. તો આ રીતે બધી સાઈડથી ક્રિસ્પી થોડા એવા થઈ જશે અને કલર પણ બદલાઈ જશે અને બહુ ચટપટો એવો ટેસ્ટ આવશે. તો પનીરને આ રીતે ચટપટું મેં કરી રેડી કરી લીધું. અહીંયા સબવેમાં તમે હેલ્ધી કોઈ ટિક્કી તમારા પાસે હોય તો એ પણ વાપરી શકો છો. હવે નોનસ્ટિક તવા પર થોડું અમથું બટર ફેલાવી દઈશું અને subway bread માર્કેટમાં તમને ઇઝીલી 2-3 બ્રાન્ડના અને હેલ્ધી એવા મલ્ટીગ્રેન મલ્ટી સીડવાળું મેં subway bread આ રીતે લીધું છે. બટર આ રીતે ફેલાવી દેવાનું, ગેસની ફ્લેમ સ્લો રાખી અને 1 મિનિટ જેવું શેકી અને આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું અને પછી બીજી સાઈડ પણ આપણે અડધી મિનિટ જેવું શેકીશું અને પછી ગેસની આંચ બંધ કરી દઈશું. તો ઉપરવાળા બ્રેડને હું તવા પરથી લઈ લઉં છું. નીચેવાળાનું બેઝ થોડું સ્ટ્રોંગ રહે એટલે હલકો તવો ગરમ હોય એટલે એના પર જ રાખી અને આપણે એને અસેમ્બલ કરવા માંડીશું. તો અહીંયા બે પર તમે ચીઝ સ્લાઇસ મૂકી શકો છો, પણ હું નીચેના જે બેઝ છે એમાં જ ચીઝ સ્લાઇસ ગરમ ગરમ હોય ત્યારે જ મૂકી દેવાનું, એટલે ચીઝ છે એ મેલ્ટ થતું થશે. સાથે આપણે એમાં ટમાટોના સ્લાઇસ મેં સ્લાઇસરથી એકદમ પાતળા પાતળા કર્યા છે એ મૂકીશું. એના પર કાકડીના સ્લાઇસ પાતળા પાતળા આ રીતે કરી મૂકી દઈશું. જાડા પણ કરી શકો, જેવું તમારા પાસે સ્લાઇસર હોય એ તમે યુઝ કરી શકો છો. ચાટ મસાલો આ રીતે આપણે છાંટી દઈશું અને એના પર કેપ્સિકમ રિંગ્સ, તો તમે ઝીણા ઝીણા ચોપ કરીને પણ મૂકી શકો છો. અને સાથે ડુંગળીના સ્લાઇસ, તમે આ રેસિપીમાં જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે, લસણ પણ ન ખાતા હોય તો પણ સ્કીપ કરવાનું છે. તો હવે તવો નોર્મલ થઈ ગયો છે. હું સબવે બ્રેડને હવે ચોપિંગ બોર્ડ પર લઈ લઈશ અને પછી આપણે એને અસેમ્બલ થોડું આગળ કરીશું. તો આ રીતે હલકો ગરમ હતો અને થોડું આ રીતે સ્લો પર રહેશે તો બેઝ છે એકદમ ક્રિસ્પી એવું થઈ જાય, એટલા માટે મેં એને તવા પર રાખ્યો. હવે મેયોનીઝ, તો અહીંયા મેં ત્રણેય હોમમેડ વાપર્યા છે, એની રેસિપી લાસ્ટમાં આપેલી છે. તો અહીંયા ચીઝી મેં ઓરિજિનલ મેયો, પછી મેં ચિપોતલે મેયો અને મિન્ટ મેયો, ત્રણેય મેં વાપર્યા છે. તમે અહીંયા માત્ર કોઈ પણ એક મેયોનીઝ બનાવીને પણ વાપરી શકો છો. તો અહીંયા મારા પાસે ત્રણેય હતા એટલા માટે મેં ત્રણેય વાપર્યા. અને જે ચટપટું પનીર આપણે રેડી કરીને મૂક્યું છે એના 3 પીસીસ આ રીતે મૂકી દઈશું. અને બીજું જે ઉપરવાળું બ્રેડ છે એના પર આપણે બટર ઓલરેડી પહેલાં લગાડેલું જ છે તવા પર, એટલે હવે આપણે ચટણી લગાવી દઈશું. અને જે બનાવી તે અને મેયોનીઝ છે એ આપણે ત્રણેય આ રીતે થોડા થોડા તમને જે રીતે ફાવે એ રીતે તમારે ઉપર ડ્રીઝલ કરવાના. મેયોનીઝનું પ્રમાણ થોડું વધારે રાખવાનું એટલે તમને બહુ ટેસ્ટી એવું લાગશે. તો રેડી છે, હવે સર્વ કરી દઈશું. તો તમે એના બે પીસીસ વચ્ચેથી આ રીતે કરી અને સર્વ કરો. તો સબવે સેન્ડવિચ જો તમે બહારથી ખાતા હોય કે ડાયટમાં પણ તમે ડિનરમાં આ એક અડધો ભાગ ખાઈ શકો, બહુ ટેસ્ટી એવો લાગશે. તમે એકવાર બનાવશો તો હંમેશા ઘરે બનાવો એટલી ઇઝીલી આ સબવે સેન્ડવિચ ઘરે બની જશે. તો આ સબવે સેન્ડવિચ તમે જરૂરથી ટ્રાય કરજો. હવે ત્રણેય મેયોનીઝ બનાવી લઈશું. તો પહેલો આપણે હેલ્ધી મિન્ટ મેયોનીઝ બનાવીશું. તો આ મેયોનીઝમાં હું કાજુ વાપરીને બનાવી રહી છું. તો આ મેયોનીઝ તમે 3 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. અડધો કપ પલાળેલા કાજુ અને એમાં 3 લસણની કળીઓ. લસણ ન ખાતા હોય તો અહીંયા તમારે રાઈને ક્રિસ્પી કરી અને થોડી ઉમેરવાની. તો શેકેલી રાઈ એક ચપટી જેટલી જ ઉમેરવાની છે. એક લીલું મરચું, 2થી 3 ડાળખીઓ લીલા ધાણાની, સાથે 15થી 20 ફુદીનાના પાન, 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર, અડધી ટીસ્પૂન મીઠું, 2 ટીસ્પૂન જેટલો ગોળ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. તો અડધા નાના લીંબુનો રસ મેં ઉમેર્યો અને એમાં 6-7 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને મેં આવું સ્મૂધ એવું વાટી લીધું છે. તો મિન્ટ મેયોનીઝ આપણો બનીને રેડી થઈ ગયો. આવો થીક રાખવાનો, બહુ ટેસ્ટી એવો બને છે. અહીંયા તમે ગળપણ, મીઠું અને ખટાશ બેલેન્સ કરવાની, કોઈ પણ ડીપ તરીકે પણ આ મેયોનીઝ તમે વાપરી શકો. બીજું ડીપ કે મેયોનીઝ પણ કહી શકો, ચિપોતલે મેયો બહુ ટેસ્ટી એવો બને છે. એમાં હું ઘરનું બનાવેલું પનીર વાપરી રહી છું. તમારે બહારનું રેડીમેડ લેવું હોય, ઉતાવળ હોય તો એ પણ તમે વાપરી શકો છો. તો અહીંયા 100 ગ્રામ જેટલું આપણે પનીર લઈ લઈશું. એમાં 2થી 3 પલાળેલા કાશ્મીરી મરચાં, તો બિયા કાઢેલા હોય એવા, તીખું તમને જોવે એ રીતે, અડધી ટીસ્પૂન મીઠું, 2 ટીસ્પૂન જેટલો ગોળ, 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર, અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને અડધા નાના લીંબુનો રસ, 6થી 7 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી અને આપણે એકદમ થીક એવો મેયોનીઝ વાટી લઈશું. અહીંયા જો તમને લાગે કે મેયોનીઝ પાતળો બન્યો છે તો તમે 4-5 કાજુ અહીંયા પલાળેલા ઉમેરી અને સાથે તમે વાટી લેશો તો એકદમ થીક એવો થઈ જશે. તો મેયોનીઝ બનીને આપણો રેડી થઈ ગયો. આ ચિપોતલે મેયોનીઝ તમારે જો સ્પાઇસી સબવે બનાવવું હોય તો એમાં બહુ ટેસ્ટી એવો લાગશે. તો ચિપોતલે મેયો બનીને તૈયાર થઈ ગયો. આ મેયોનીઝને તમે 2 દિવસ સુધી રેફ્રિજરેટરમાં સ્ટોર કરી શકો છો. હવે ત્રીજો mayonnaise, cheesy high protein mayonnaise બહુ ટેસ્ટી એવો બને છે. એના માટે આપણે મિક્સર જારમાં અડધો કપથી થોડા ઉપર પલાળેલા કાજુ સાથે 50 ગ્રામ જેટલું પનીર. અહીંયા પનીરનું પ્રમાણ તમારે વધારે લેવું હોય તો વધારે પણ લઈ શકો છો. અડધી ટીસ્પૂન જેટલું મીઠું અને એક ચપટી જેટલા રાઈને આપણે એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. કોરા જ આ રીતે શેકી અને ઉમેરવાના છે. તો લસણ વગર તમે જો મેયોનીઝ બનાવો તો પણ ટેસ્ટી આ રાઈના લીધે થશે, એટલા માટે રાઈ ક્રિસ્પી થોડી કરેલી ઉમેરી દેવાની. અડધા નાના લીંબુનો રસ નીચોવી દઈશું. થોડો મેં વધારે ઉમેર્યો છે, હું એ ગળપણ એ પ્રમાણે બેલેન્સ કરીશ. અને એક ચીઝ ક્યુબ, એકદમ ચીઝી એવો ટેસ્ટ બહાર જેવો આવશે. અને 2 ટીસ્પૂન જેટલો ગોળ કે ખાંડ પણ ઉમેરી શકો અને 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરી અને થોડું મેં પાણી ઉમેરી આવો મેયોનીઝ સ્મૂધ એવો વાટી લીધો. તો હાઈ પ્રોટીન ચીઝી મેયો બનીને રેડી થઈ ગયો. તો આ મેયોનીઝને તમે 2થી 3 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો આ રીતે જો તમે મેયોનીઝ ઘરે બનાવી અને સબવે સેન્ડવિચ નો ટ્રાય કરી હોય તો એકવાર તમે આ રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.